જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ Swift VDI ગાડી જોઈ રહ્યા છો, VDI ટુકડો, આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2014ના મોડલની તમને ગાડી જોવા મળશે, VDI વર્ઝન છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. અત્યાર સુધીમાં આ ગાડી 80,000 કિલોમીટર ચાલેલી છે. મિત્રો, તમારે જો કોઈ પણ વાહનો વેચવાના છે, ફોર વ્હીલ ગાડી કે ટ્રેક્ટર, કોઈ પણ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપમાં ફોટા સાથે વાહનની બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. 2014ને ત્રીજા મહિનાના વર્ષના મોડલની તમને આ ગાડી જોવા મળી રહેશે. VDI ટુકડો ગાડી છે, 1 ઓનર ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ Swift VDI ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 80,000 કિલોમીટર ચાલેલી છે. વીમો ફૂલ વીમો ચાલુ છે, 2025 સુધીનો વીમો શરૂ છે એવું ગાડીના માલિક જણાવે છે. 1 ઓનર ગાડી છે, ટાયર નવા નાખેલા છે, ચારે ટાયર નવા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, નોન એક્સિડેન્ટ ગાડી છે, ટાયર કન્ડિશન સારી, નવા ટાયર, તમને ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ગાડીનું એન્જિન પેટી pack engine A to Z system working કરે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એમાં સડો કે કાટ ક્યાંય તમને જોવા નહીં મળે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત 3,90,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને ગુજરાત મોટર સુરત, તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. સુરત જઈ તમે આ ગાડીની મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે આ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. GJ 05 સુરતનું પાર્સિંગ તમને જોવા મળશે. ગાડીમાં એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે, ટોટલ જવાબદારી ગેરંટી સાથે આ Swift ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી છે. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Swift VDI ટુકડો વેચવાની છે.